કરીશું મહત્વના સમાચારથી જે વડોદરાથી સામે આવી રહ્યા છે. વડોદરામાં ભારે વરસાદ બાદ હવે પરિસ્થિતિ ખૂબ જ ખરાબ જોવા મળી રહી છે. શહેરમાં મુશળધાર વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાયા હતા. પાણી ભરાવાથી નગરજનો હેરાન પરેશાન થઈ ગયા છે. નોંધનીય છે કે અહીં ભારે વરસાદથી વિશ્વામિત્રી નદી કે જે ભયજનક સપાટી ઉપર વહી રહી છે. નદીના સતત વધી રહેલા જળસ્તરે તંત્રની પણ ચિંતા વધારી છે. શહેરમાં મુશળધાર વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. પાણી ભરાવાથી નગરજનો હેરાન પરેશાન થઈ ગયા છે. વરસાદી માહોલ જામતા જ મગરની લટારો પણ શરૂ થઈ ગઈ છે. રહેણાંક વિસ્તારોમાં પણ મગરો જોવા મળી રહ્યા છે. અલગ અલગ જે દ્રશ્યો છે તે પણ વડોદરાથી સામે આવી રહ્યા છે. અલગ અલગ વિસ્તારના કે જ્યાં પાણી ભરાઈ જવાની સમસ્યા તો છે, સાથે સાથે મગરોની સમસ્યાને લઈને પણ સ્થાનિકો ભયમાં મુકાયા છે. જેને લઈને વધુ વિગત સાથે મારી સાથે સંવાદદાતા જયંતિ સોલંકી જોડાઈ ગયા છે. જયંતિ, હાલ વડોદરામાં વરસાદ બાદની પરિસ્થિતિ કેવા પ્રકારની સામે આવી રહી છે?
પ્રકારે આપે વાત કરી કે મગરોનો ત્રાસ વધી ગયો છે અને કહી શકાય કે વડોદરા શહેર એટલે મગરોની એક નગરી કહેવાતું શહેર છે. સંસ્કારી અને શિક્ષણ નગરી વડોદરા શહેરમાં જે બે દિવસ વરસાદ પડ્યો હતો અને તેમાં જ જે ઉપરવાસમાં જે વરસાદ પડ્યો છે જેના લીધે આજવા ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું હતું, જેના કારણે વિશ્વામિત્રીના બે કાંઠે વધી ગઈ હતી અને તેની સાથે જો વાત કરીએ તો જે નીચાણવાળા વિસ્તાર છે તે વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. જે બે દિવસ સુધી હજુ પણ અનેક જગ્યા પર આ પાણી જે છે તે હજુ યથાવત છે. એટલે ક્યાંક ને ક્યાંક પાલિકાની પોલના કારણે અત્યારે સામાન્ય નાગરિક જે છે તે અત્યારે ભોગ બની રહ્યું છે. બીજી તરફ જો વાત કરીએ તો હજુ પણ જે પૂર્વ વિસ્તાર છે તે વિસ્તારમાં પણ પાણી ભરાયેલા હોવાના કારણે સ્થાનિકો હેરાન પરેશાન થઈ ચુક્યા છે. હાલમાં મગરોની જો વાત કરવામાં આવે તો મગરોનો ત્રાસ પણ અત્યારે વધી ગયો છે, એટલે લોકો ભયમાં રહી રહ્યા છે, કારણ કે વિશ્વામિત્રી નદીના જે મગરો છે પાણી વધુ આવવાના કારણે અત્યારે રહેણાંક વિસ્તારની અંદર અત્યારે આવી રહ્યા છે. અનેક જગ્યા પર મગર દેખાવાના દ્રશ્યો સામે આવે છે, સાથે જ અનેક જગ્યા પરથી રહેણાંક વિસ્તારમાં મગરોનું રેસ્ક્યુ પણ અત્યારે કરવામાં આવી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક જ્યારે વિશ્વામિત્રી બે કાંઠે વહી રહી છે, હજુ પણ જેની સ્થિર સપાટી છે તે હવે ધીમે ધીમે ઘટી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ પણ આજે વિસ્તારોમાં વિસ્તાર છે તે વિસ્તારમાં અત્યારે જાગ્યું છે અને તંત્ર અત્યારે રેસ્ક્યુ કામગીરી કરી રહી છે. બીજી તરફ જો વાત કરીએ તો જે જીવદયા પ્રેમી જે સંસ્થાઓ છે, વાઇલ્ડ લાઈફ સંસ્થા છે, વન વિભાગ છે, તે સતત અત્યારે ખડે પગે કામગીરી કરી રહી છે. અનેક વિસ્તારોમાં ઓનલાઈન જે કહી શકાય કે તમામ જે કોલ સેન્ટર કોલ જે જાહેર કરવામાં આવ્યા હતા તે કોલ પ્રમાણે જે પણ લિસ્ટ પ્રમાણે જે લોકોને જાણવા મળે છે તો તે વિસ્તારમાં જઈને મગર હોય કે કોઈ પણ જળચર જીવ હોય તેનું રેસ્ક્યુ કરવાની કામગીરી જે છે તે તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જ્યારે પાલિકા તંત્રનું હવે સફાળું જાગ્યું છે અને તંત્રના હવે અધિકારીઓ, પદ અધિકારીઓ છે તેઓ હવે લોકોના સ્થાનિકોના વિસ્તારમાં જઈ રહ્યા છે, ત્યારે સ્થાનિકોનો પણ વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. હાલમાં આપણે વાત કરીએ કે જે રીતે પૂર્વ વિસ્તારની જે આદિત્ય બિરલા જે કહી શકાય કે જે એપાર્ટમેન્ટ છે ત્યાં આગળ હજુ સુધી પાણી ઉતર્યા નથી, ત્યારે સ્થાનિકોનો તંત્ર જે છે તંત્ર સામે પણ રોષ ઠાલવ્યો છે અને સાથે સાથે જ વાત કરીએ તો સ્થાનિકોએ હવે નવો એક કિમિયો અપનાવ્યો છે. હવે આ સ્થાનિક લોકો જે છે કે જેઓ નાગરિકો છે કે તેઓ હવે સીધું પાલિકાને નહીં પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને હવે ટ્વીટ કરીને પોતાની સમસ્યાની જાણ કરી રહ્યા છે, પોતાની સમસ્યાનો અનુરોધ કરી રહ્યા છે કે આ સમસ્યાનું કાયમી નિરાકરણ આવવામાં આવે. બીજી તરફ જો વાત કરીએ તો હાલમાં તો તેઓનું કહેવું છે કે હવે જે વડોદરા શહેરના નાગરિકો છે તેઓને હવે પાલિકા તંત્ર પર કોઈ ભરોસો નથી રહ્યો અને જેના કારણે અત્યારે હાલમાં તમામ નાગરિકો જે છે કે તેઓ અત્યારે નરેન્દ્ર મોદીજી પ્રધાનમંત્રી જે છે કે તેઓને પણ અત્યારે ટ્વીટ કરીને જાણ કરી રહ્યા છે. જી,
જયંતિ, કારણ કે અત્યારે સ્થિતિ ખરાબ છે, મગરો દેખાવાની સમસ્યા વધી રહી છે, જે રીતે આપે જણાવ્યું, નદી કિનારાના જે વિસ્તારો છે, તળાવ કિનારાના જે વિસ્તારો છે, ખાસ કરીને વિશ્વામિત્રી નદી પાસેના વિસ્તારો પાસેના લોકો માટે કોઈ જાહેરાત કરવામાં આવી હોય, કોઈ સૂચનો આપવામાં આવ્યા છે?
અત્યારે હાલમાં તો કહી શકાય કે નવનિયુક્ત જે ડોક્ટર હેમાંગ જોશી જે સાંસદ જે અત્યારે પ્રતિનિધિ તરીકે ચૂંટાઈને આવેલા છે અને અત્યારે તેઓ દ્વારા એક પહેલ તો કરવામાં આવી છે, પ્રધાનમંત્રી સુધી, મુખ્યમંત્રી સુધી તેઓએ તેઓના પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે કે તમામ નીચાણવાળા જે વિશ્વામિત્રીમાં જે અસર પૂર અસરગ્રસ્ત જે વિસ્તાર જે છે તે વિસ્તારમાં જેને ઘરવખરીનું નુકસાન થયું હોય, ઘરનું નુકસાન થયું હોય કે કોઈ પણ પ્રકારે જો કોઈ નુકસાન થયું હોય તો તેને યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ તંત્ર જે છે કે જોઈ રહ્યા છો કે જેવી રીતે આ તંત્ર ફક્ત ને ફક્ત વાતો જ કરતું હોય છે. જોવાનું આગામી દિવસોમાં એ જ રહેશે કે જ્યારે નવનિયુક્ત જે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી છે તેઓએ અત્યારે પત્ર તો લખ્યો છે, પણ આ જે બે સહાય લોકો જે છે કે જેઓનું આ પાણીની અંદર ઘણું મોટું નુકસાન થયું છે, ઘર વખરી ડૂબી ગઈ છે અને અને કહી શકાય કે અનેક લોકોને પોતાના ઘર છોડીને બીજી જગ્યાએ રહેવા જવાની ફરજ પડી છે, ત્યારે આ તંત્ર ક્યારે તેઓને સહાય આપે છે અને કેટલી સહાય આપે છે? હાલમાં તો ફક્ત એટલું જ કહીશું કે જ્યારે આ પાણી જે છે તે છોડવાનું આવ્યું હતું, અત્યારે હાલમાં આજવાના ડેમના જે દરવાજા છે તે બંધ કરવામાં આવ્યા છે, પરંતુ જેના કારણે અત્યારે જે જળસ્તર છે વિશ્વામિત્રા તે હવે ઘટી રહ્યા છે. પરંતુ જે રીતે મેં કહ્યું એ પ્રમાણે કે અત્યારે આ પાણી બંધ કર્યા છે, પણ ગમે ત્યારે ફરી આ પાણી છોડશે તો ફરી આ પરિસ્થિતિ વડોદરાના નાગરિકોને વેઠવાનું આવશે. હાલમાં તો તંત્ર જે છે તે જાગ્યું છે, તંત્ર દ્વારા તમામ પ્રકારની પરિસ્થિતિને લડવા માટે અત્યારે કામગીરી કરવામાં આવી છે. પાલિકાના જે મેયરથી લઈને ડેપ્યુટી મેયરથી લઈને જે પદાધિકારીઓ છે તેઓ પણ અત્યારે હવે વિસ્તારોમાં જઈને પોતાના જે પણ સમસ્યા છે તેનું નિરાકરણ માટે કે તે પોતાની સમસ્યાને વિઝિટ માટે અત્યારે નીકળી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે સામાન્ય નાગરિક જે છે કે આ નાગરિક આ જે પૂર આવ્યું હતું, જે પૂરમાં અત્યારે પીસાયો છે અને તેઓનું મોટું નુકસાન જે છે તે અત્યારે ભોગવી રહ્યો છે. જી.
માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે Vadodara માં કે જ્યાં હાલ વરસાદ બાદ સ્થિતિ જે પ્રકારની છે, ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને સાથે સાથે મગરો દેખાવાથી સ્થાનિકો ભયમાં જોવા મળી રહ્યા છે. હવે તંત્ર યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
કઈ પરિસ્થિતિમાં અત્યારે રહી રહ્યા છે અને સ્માર્ટ સિટીનું તંત્ર કેટલું કામ કરી રહ્યું છે?
સ્માર્ટ સિટી ખાલી નામની સ્માર્ટ સિટી છે. અહીંયા આગળના કોઈ પણ અધિકારી કે કોઈ પણ વ્યક્તિ હેલ્પલાઇન નંબર અહીંયા લખેલા છે, કોઈ વ્યક્તિ ફોન ઉપાડવા તૈયાર નથી. નેતાઓ આવીને પોતપોતાનો અહીંયા આગળ ફોટો પાડી જાય છે અને પછી જતા રહે છે. એ જ પરિસ્થિતિમાં અમને છોડીને છેલ્લા ચાર દિવસથી અહીંયા આગળ ઘૂંટણસમા પાણી છે, છોકરાઓ ઘરની અંદર છે, બહાર કશું પણ થતું નથી. અમે પીઓમોને એમની કમ્પ્લેન કરી છે, પણ હજી સુધી કોઈ પણ જાતનું તંત્ર દ્વારા કોઈ સહાય કે કશું પણ કરવામાં આવ્યું નથી. અને આ પરિસ્થિતિ દરેક વર્ષે આ જ રહે છે. સાહેબ, અમે જ્યારના પુખ્ત વયના થયા છે ને ભાજપને જ વોટ આપ્યો છે, પણ આ વસ્તુ આવતી વખતે અમારે વિચારવાનું થશે કે આ ઉત્તર પ્રદેશની હાલત જે થઈ છે એ જ હાલત આ વખતે થવાની છે તમારી.
શું કહેશો, તંત્ર કહે છે કે દૂધ ને બધું પહોંચાડવાની કામગીરી કરીએ છે.
એ એ તંત્રને બસ તંત્રને અમે દૂધની એક થેલી નથી લઈ શકતા? દૂધની થેલી અમે લઈ શકીએ છીએ, અમે એટલા કેપેબલ છીએ.
શું કહેશો, આજે કાઉન્સિલર પણ અહીંયા આવ્યા હતા, શું કીધું?
કશું જ નહીં, જીરો નથી કોઈ. આ બેન ખાલી આવ્યા છે, સ્નેહલબેન ભટ્ટ, એમનું જ દર વખતે એ જ હાજરી હોય છે. બીજા કોઈ તંત્રના અધિકારીથી માંડીને કોઈ પણ ખાલી એક આંટો પાડી જાય છે, અંદર પાણીમાં ઉતરે છે, ફોટા પડાવે છે અને એ પાછા જતા રહે છે.
શું નામ આપનું? શુભ નામ?
મારું નામ ભાવેશ પટેલ.
બેન, તમે કઈ જગ્યાએ રહો છો અને શું પરિસ્થિતિ છે અત્યારે?
હું આદિત્ય વિલામાં રહું છું અને અમે અહીંયા ઘણા ટાઈમથી રહીએ છીએ, પણ દર વર્ષે એટલું બધું પાણી આવે છે ને તો ઘરમાં લોકોના ઘૂસી જાય છે અંદર કમ્પાઉન્ડમાં. લોકોને તકલીફ એટલી પડે છે કે પાણી પીવાનું નથી મળતું, પાણી ગટરમાં બી એટલું બધું પાણી હોય તો ટાંકીમાં મિક્સ થઈ જાય છે, લોકો તો ટોયલેટમાં પાણી આવી જાય છે, તો નાહવા ધોવામાં પણ અમે ત્રણ દિવસ લગીને નાહ્યા નથી. અને અહીંયા ગાડીઓ બી એટલી જાય છે ને તો બધા રોજ રોજ હું પડતા જોઉં છું બધાને, અને લોકોના ટાયરો બી ફાટી જાય છે, નાના છોકરાઓને જટા લઈને પડે છે લોકો.
બેન, સ્કૂલમાં જતા કેવા બાળકો?
એટલે બાળકોને લઈ જવામાં બી બહુ તકલીફ પડે છે અને લોકો છોકરાઓ સાથે પડતા જોઉં છું રોજ જ અહીંયા આગળ.
શું કહેશો, સ્માર્ટ સિટી છે, સ્માર્ટ સિટીનું
સ્માર્ટ સિટી ખાલી નામની છે, સ્માર્ટ સિટી છે જ નહીં, ખાલી સિટી છે પણ સ્માર્ટ સિટી નથી. એનો નિકાલ કરે બસ. હવે અહીંયા પાણી અમારે નથી જોઈતું.
શું નામ તમારું?
વૈશાલી પટેલ.
ચાર ચાર દિવસથી તમારા વિસ્તારના રહીશો પાણી માટે પાણી ભરાયેલા છે, એના માટે નિકાલની રાહ જોઈ રહ્યા છે. શું કહેશો, તંત્ર કેટલું કામ કરી રહ્યું છે સ્માર્ટ સિટીનું?
હું બે હજાર સત્તરથી આદિત્ય સાથે જોડાયેલી છું.
અને બે હજાર સત્તરથી આદિત્ય અને પ્રથમ રેસિડેન્સી બંનેનું મને ખબર છે કે ફૂલ પાણી આટલા બધા ભરાઈ રહે છે. તો મારી તો એક વિનંતી છે કે ત્રણ વર્ષની અંદર કમિશનર પણ ચાર કમિશનર બદલાઈ ગયા, તો આ કમિશનર શ્રીને લઈને મેયર શ્રીએ આવવું જ જોઈએ, કારણ કે હું તો ત્રણ દિવસથી આ લોકો સાથે પાણીમાં છું, તો એમની ફરજ બને છે કે કાયમી નિકાલ થાય. આવું કઈ સુધી આપણે ચલાવીશું કે અમારે દર ચોમાસાની અંદર આવું આવવું પડે?
બેન, વીસ વીસ લાખની ગાડી લઈ લે છે અને એક એક થેલી આપવાની વાત કરે, રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે, તંત્ર માટે શું કહેશો?
સાડી છસો મકાન છે અહીંયા આદિત્યની અંદર અને પ્રથમની અંદર બસો ને પંચ્યાસી મકાન છે. હવે દૂધની ઠેલી સો ઠેલી લઈને આવે તો કોને આપણે દૂધ આપીએ? એટલે.
તો બીજી તરફ સુરતમાં પણ આ જ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સુરતમાં પણ ભારે વરસાદ બાદ હવે ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. અહીં લિંબાયત મીઠી